મિત્રો, આ છે મહીસાગર તીર્થધામ દેગમડા. અને મહીસાગરમાં નદીમાં નવા નીર મિત્રો આવી ગયા છે. દેખો છો, મહીસાગર નદી બે કાંઠે વહી રહી છે. નજરનો કોઈ અંદાજ જ નથી. જોવા પાણી પાણી, બીજી કોઈ વાત જ નહીં. આ તઈ જુઓ ને, દૂર દૂર પાણી પાણી જ દેખાય છે. બે કાંઠે વહી રહી છે. હજી તો પાણી વધતું જ જાય છે, ઓછું થવાની તો વાત જ નહીં. કંઈક વસ્તુ પડી જાય ને તો કઈ જગ્યાએ ઊભું છે અને કઈ જગ્યાએ જતું રહે ખબર જ નહીં પડે. એટલો પાણીનો પ્રવાહ વધારે છે.